વડોદરા શહેરના ગોરવા જીઆઈડીસીમાં આવેલી સિનર્જી સ્ક્વેર સ્થિત એક્યુટેસ્ટ રિસર્ચ લેબોરેટરી ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ પર આરોગ્ય વિભાગ દ્વારા મંગુભાઈ રાઠવાની આગેવાનીમાં અચાનક રેડ કરવામાં આવી હતી. સૂત્રો અનુસાર આ લેબોરેટરીમાં જમવામાં ઉપયોગમાં લેવાતા ડ્રગ્સ હોવાની માહિતીના આધારે આ કાર્યવાહી હાથ ધરાઈ છે. રેડ દરમિયાન કેટલુંક પ્રમાણ ડ્રગ્સ મળી આવ્યું છે તેની સત્તાવાર માહિતી આરોગ્ય વિભાગે જાહેર કરી નથી, કારણ કે તપાસ હજુ યથાવત છે. જણાવવામાં આવે છે કે રેડ લગભગ પાંચ કલાક સુધી ચાલી. રેડ પૂર્ણ થયા બાદ આરોગ્ય વિભાગના અધિકારીઓ મીડિયા પાસે વિગતો આપવા બદલે ત્યાંથી દૂર થતા જોવા મળ્યા હતા, જેના કારણે કોઈ મહત્વપૂર્ણ માહિતી છુપાવવામાં આવતી હોવાનો સંકેતો મળી રહ્યા છે. મીડિયા દ્વારા અધિકારીઓની ગાડીઓનું અનુસરણ કર્યા બાદ અંતે વિભાગ તરફથી માહિતી આપવામાં આવી. આ મુદ્દે યુથ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ કુલદીપસિંહ વાઘેલા ગંભીર પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે આરોગ્ય વિભાગના અધિકારી મંગુભાઈ રાઠવા મીડિયાની કંઈક છુપાવવાનો પ્રયાસ કરતા જોવા મળ્યા હતા, જે નિંદનીય છે. તેમજ તેમણે માંગણી કરી છે કે આવી કંપનીઓ સામે તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરવી જરૂરી છે.
તપાસ હાથ ધરવામાં આવી છે અને શું કાર્યવાહી કરવામાં આવી?
ડેઝિગ્નેટેડ ઓફિસર સાહેબની રે ફરિયાદના આધારે એક્યુટેસ્ટ રિસર્ચ લેબોરેટરી ગોરવા બીઆઈડીસીમાં આવેલ છે, તો અહીંયા ફૂડ બાબતે ફરિયાદ આપેલી, એના ફૂડના નમૂના લેવાની કાર્યવાહી કરવામાં આવેલી છે.
કયા કયા પ્રકારના નમૂના લેવામાં આવ્યા?
નમૂના લેવામાં આવ્યા છે paneer handi prepare food loose, chole prepare food loose, butter milk loose, veg biryani prepare food loose, roti prepare food લૂઝના નમૂના લેવાની કાર્યવાહી કરવામાં આવી છે.
આ નમૂના લીધા બાદ આગળ શું કાર્યવાહી કરવામાં આવી?
નમૂના લીધા પછી લેબનો રિપોર્ટ આવ્યા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આમાં કોઈ જમવામાં કે એવામાં કંઈ ડ્રગ્સનો ડ્રગ્સ કે એવું કંઈ?
એ તો લે ડ્રગ્સવાળું તો અમને નહીં ખબર, ફૂડ રિલેટેડ હતી, ફૂડને લીધે ફૂડને લગત અમે કાર્યવાહી કરેલ છે. પાંચ નમૂના લીધા છે.
આ એક્યુટેક રિસર્ચ કંપની છે. એક્યુટેસ્ટ રિસર્ચ રિસર્ચ નામની જે કંપની છે તેમાં આજ સવારથી ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટના ઉચ્ચ અધિકારીઓ આજે નમૂના લેવા માટે આવ્યા હતા, જેને લઈને સવારથી કુતૂહલ પેદા થઈ હતી કે મીડિયાના મિત્રો પણ અહીંયા ઉપસ્થિત હતા. ત્યારે જ્યારે સવારે અગિયાર વાગ્યાથી ખાવાના પદાર્થના સેમ્પલ લેવાના હોય ત્યારે એને ચાર વાગ્યા સુધીની પ્રક્રિયા લંબાવી એ ક્યાંક ને ક્યાંક શંકાના ઘેરામાં છે. ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટમાં રાઠવા સાહેબે જ્યારે મીડિયાના મિત્રો જોયા તો ભાગવાનો પ્રયત્ન કર્યો, તે પણ એક શંકાના ઘેરામાં છે કે ભાઈ સામાન્ય માનવ વસ્તુ હતી કે ફૂડ એન્ડ ડ્રગ્સના નમૂના લીધા અને એને માહિતી આપવાની હતી, છતાં પણ તેમને ક્યાંક મોઢું સંતાડવાનો પ્રયત્ન કર્યો, એ ખૂબ શંકાના ઘેરામાં છે. આજે અમે કહેવા માંગીએ છીએ આપના મિત્રો દ્વારા, જો કદાચ આ રિસર્ચ કંપની છે તેમાં સામાન્ય માણસો, સામાન્ય ગરીબ વર્ગના યુવાનો પોતાના જીવનને પણ જોખમમાં મૂકીને દવાના પરીક્ષણ માટે આર્થિક તંગીના લીધે, કોઈક મજબૂરીના લીધે પોતાનું જીવન જોખમમાં મૂકીને આવી પ્રવૃત્તિમાં રિસર્ચના કામમાં જોડાતા હોય છે, ત્યારે તેને સારું ખોરાક પણ ના મળતો હોય, એના જીવનના જોખમ સાથે, એના જીવન સાથે પણ જોખમ ખેલાતું હોય, તો ક્યાંક ને ક્યાંક જો આવી પ્રવૃત્તિ જો ચાલતી હશે અને આવનારા ભવિષ્યમાં જો અમારે ધ્યાને દોરવામાં આવશે તો અમે ચોક્કસ આવી કંપનીઓ વિરુદ્ધમાં કાર્યવાહી કરીશું અને કોર્પોરેશનને પણ અને ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટના અધિકારીઓને પણ અમે ઉચ્ચ અધિકારીઓને કહેવા માંગીએ છીએ કે જો વધુ શંકાસ્પદ તમને લાગ્યું હોય તો આવા કંપનીઓ વિરુદ્ધમાં કાર્યવાહી કરે. ખૂબ ખરાબ ભૂમિકા રહી કહેવાય. આજે મીડિયા એ સમાજનો એક સ્તંભ છે, જે લોકોને સાચી માહિતી લોકો સુધી પહોંચાતી હોય ત્યારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ વિભાગના અધિકારી મોઢું સંતાતા હોય એમ ગાડી ભગાડીને ભાગવાનો પ્રયત્ન કર્યો. ક્યાંક ને ક્યાંક નિંદનીય વાત કહેવાય કે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટના અધિકારીએ શાંતિપૂર્વક મીડિયાને સ્પષ્ટતા કરવી જોતી હતી, જેને લીધે તે કંપનીનું પણ નામ રહી જાત ને ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટના અધિકારીઓનું પણ સારું દેખાય. પણ ક્યાંક ને ક્યાંક આ મોઢું છુપાવી ક્યાંક ને ક્યાંક કંઈક ઊંધું ખોટું રંધાનું હોય તેવું દેખાઈ રહ્યું છે.